આ તો ઉતારે.
તો ગાઈસ, ફાઇનલી સવારના વાગી ગયા છે 6 અને ગાઈસ, આપણે ડીજે બંધ, ના, ડીજે તો કાનનું બંધ કરી દીધું છે.
ગાઈસ લોગ, આનંદપુરા કે ડોન.
શું નામ તારું?
યામિની.
યામિની, આનંદપુરાની.
ઓ બા, તો હાથ ચોક વિડિયો ઉતારે.
અને ગાઈસ, આપણો સેટઅપ.
આ બે વાંદરા બેસી.
એ તો બ્લોગમાં આવે જ છે લોકો.
એ વાંદરા છે.
તો ગાઈસ, ચલો હવે થોડી વારમાં ડીજે બીજે ચાલુ કરીએ, પછી મળીએ તમને હવે.
ના, પછી નહીં, આવડે માલો. હાય, આ સિટી ના છે, બોલતો નથી આવતો મને.
અમે ગુજરાતી શીખવાડું.
આ છપરીનો જમાનો.
ઉપર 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 હેલે આ વાંદરા બેસી રહ્યા છે.
એ સાલે દારૂ પીતા હે દોનો.
ઇજ્જત કાઢે છે.
ઇજ્જત કા સવાલ.
ઇજ્જત નો થયો ડખો.
ઓય, બંધ કરો ને આવું. હવે ઉતારવાનું નહીં. હાય બાય.
તો ગાઈસ, ચલો મળીએ થોડી વારમાં હવે.
હા,
આવજો.
યા ગાઈસ લોગ.
ઓ નો નો નો, ये क्या ये क्या दिखा दिया?
ખરાબ कर દીધો. ये खाली वीडियो बनाना है तो ऐसा सब करना पड़ता है.
DJ Sandeep Solanki.
તો ગાઈસ, આ બધા આનંદપુરાના. તો ગાઈસ, હવે આ બાજુ આરતી થાય છે અને આ બાજુ રાજા ખોડલ ડીજે છે અને આ બાજુ આપણું ડીજે NY sound. આનું નામ ભૂલી ગયો, તારું નામ શું? નામ બોલ ને. તો ગાઈસ, ચલો હવે થોડી વારમાં મળીએ તમને. અહીંયા હવે આરતી બારતી થાય છે, આરતી બારતી થઈ જાય એના પછી મળીએ, કારણ કે લાસ્ટ લોકેશન પર આવી ગયા છે. અને ગાઈસ, આ મારો સબસ્ક્રાઈબર, શું નામ તારું? આર્યન. ઓકે. આ બાજુ નીલ્યો અને આ બાજુ ગાઈસ આનંદપુરાનું તલાવ. નિશા હે ઘેર છે. અને આ બાજુ ગાઈસ ગોરે પધરાઈ દીધી.
હાલો સતીશ બોલું. આજે કયો તે ડ્રેસ પહેર્યો હે? મારો આ તને મેં 17 વાર કહ્યું કે તું લાલ ડ્રેસમાં જ મસ્ત લાગે છે. લાલ ડ્રેસમાં તું મસ્ત લાગેલી, લાલ ડ્રેસમાં તું મસ્ત લાગેલી.
બહાર બહાર રૂપલા હિરોઈન બનેલી હે.
લાગે તું મને નવલો ફટાકો. તને જોતા જ એવું થયું લી, તને જોતા જ એવું થયું લી, મારા દિલમાં થયો મોટો કડાકો.
અરે ભજીયા ગોટા ખવાડો ને દાબેલી હોતે ખાવ રૂપલી ચાલ મેડમ, મજા આવે. ચાલ ચાલ.
ખોટી સડી કે ખોટી બવાલ કરવાના અહીંયા કોઈ જ લોચા નથી, પણ જો તને તારા ભાઈચારા પર ઘમંડ હોય તો આવી જજે. અમારા ભાઈઓ કઈ ઓછા નહીં.
તો ફાઇનલી ગાઈસ પ્રોગ્રામ પતી ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ ટ્રેક્ટરમાં ડીઝલ પતી ગયું છે ગાઈસ, એટલે ડીઝલ નાખે છે રોશન.
સાયલેન્ટનું ડીઝલ કાઢી લીધું છે ગાઈસ.
હા, સાયલેન્ટનું ડીઝલ કાઢી નાખે. આ બાજુ જીગો જાલી રાખી છે બોટલનું ઢોકણું.
હા, ડીઝલ વાળો કરી નાખ્યો પણ.
હે,
હા, ડીઝલ વાળો.
એવું છે.
ના, આ ચડી જશે.
અને ગાઈસ આ આપણો સેટઅપ. તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ. આ જનરેટર ભાડાનું છે, આપી દઈએ હવે પાછું માલિકને.
તો ચલો મળીએ હવે થોડી વાર પછી. તો ગાઈસ આનંદ અલગ જો ગાઈસ આનંદપુરા ઓર્ડર પતાવીને હવે અમે ખાવા બેઠા છે સેવસળ. મેં, નિલેશ, મેહુલ, જીગો. તો ગાઈસ ચલો સેવસળ ખાઈ લઈએ. તીખી ચટણી છે, એ લસણની ચટણી. તો ગાઈસ ચલો સેવસળ આવી ગયું છે ફર્સ્ટ ક્લાસ. તો ઝાપટી લઈએ. અમારા બે શૂટરો ખાતા પહેલા. તો ચલો ગાઈસ ખાઈ લઈએ, પછી મળીએ. તો ગાઈસ સેવસળ ખાઈ લીધું છે અમે, મેં, મેહુલ. હવે મોઢું બતાય.
એ જે બગડ્યું ઘેર જ જવાનું લા.
એ જય બગડ્યો. મેહુલ, જીગો અને આ બાજુ નીલ્યો. ગાઈસ અમે ચાર જણાએ ફર્સ્ટ ક્લાસ દબાઈને અહીંયા સંજયભાઈની દુકાને સેવસળ ખાઈ લીધું છે. તો ગાઈસ ચલો હવે ઘેર જઈને મળીએ. ઘેર જઈને શાક રોટલા ખાઈએ. શું કહેવું નીલ્યા? જોઈએ શાક ખાવાનું છે, પછી ખાઈએ.
ઊંઘી જવાનું હોય
તું ઘેર જઈને હુઈ જવાનો અને અમારા ગાઈસ આ જીગો હુઈ જશે.
ઊંઘી જવાનું. ઊંઘ આવે જબ્બર.
જબ્બર રી નહીં ચડતી.
ના બોરી ચડેલા.
મળીએ ગાઈસ ચલો હવે. હે આઠ હવે ગારો દેશે, વિડીયો જોશે ને તો શું નહીં દેખે, બધા જ દેખશે.
ચોરીઓ ઊંઘવા નથી દીધો. ના બ્લોક ના દેખ. બ્લોક તો બધા દેખે પણ
ચલો ગાઈસ મળીએ હવે આપણે. તો ગાઈસ આ બાજુ આપણે ડીજે નો ઓર્ડર પતી ગયો છે ફર્સ્ટ ક્લાસ ને હવે આરામમાં મૂકી દીધું છે ડીજે અને છૂટું પાડી દીધું છે. ટ્રેક્ટર જતું રહ્યું છે ગાઈસ. તો ચલો હવે આપણે જઈએ ઘરમાં, નિલેશના ઘરે. તો ચલો જઈએ હવે ઘરમાં. લેડ જીગા, હું ઊંઘ આવે.
ઊંઘ આવે હવે જવા દે તારે જવું.
કોઈ ઘેર ના જવાનું.
ચલો ગાઈસ જઈએ ઘરમાં. હવે ભૂખ લાગી છે, ખાઈ બઈ લઈએ.
ધ્યાન ગાયબ થઈ ગયું, શું મારું કઈ ગયું?
અને નિલેશ આ બાજુ નિલેશ છે ગાઈસ, તમારો નિલેશ ગાઈસ, મારો માવતર એ જ જે સરના પીર.
મને જેસલના ઘેર.
અને અમાર મેહુલ.
જય ભગવાન.
પગે લાગ, પગે લાગજે, પગે પડછો આવે ને, પડછો
પગે લાગી લે.
પગે લાગેંગે
આવે છે. લાગી જા, લાગી જા. હવે પડછો આવે છે એમ
સારું કે એટલે હું જઉં શાંતિથી હવે ઘરે.
તો ના નહીં જવાનું.
કઈ ઘરે જવાનું ઊંઘ આવે.
તો ગાઈસ ચલો હવે આરામ બારામ કરીએ, પછી મળીએ તમને. કારણ કે ગાઈસ ઓર્ડર કરી કરીને અમે થાકી ગયા છે. આ ઊંઘ્યો નહીં, જરી કઈ ઊંઘ્યો નહીં ગાઈસ. મેં તો આજે આખી રાતનો ઉજાગરો કર્યો છે.
પેલા જોડે માથે ચડાવી
મળીએ ગાઈસ, ચલો મળીએ ને.
પગી બોલાવ.
પગી હોઈ ગયો. તો ફાઇનલી ગાઈસ મેં મારા ઘરે આવી ગયો છું અને હવે પથારી કરી દીધી છે અને હવે સૂઈ જાઉં. અને અત્યારે વાગ્યા છે ગાઈસ 2:02, 14:02 થઈ છે. દેખો ગાઈસ 2:02 થઈ છે. તો ચલો સૂઈ જાઉં મેં, પછી આરામ બારામ કરીને પછી મેં ઊભો થઉં, નાવા ધોવાનું કરું. કારણ કે ગાઈસ આખી નાઇટ આપણે ઊંઘ્યા નથી, જાગરણ કરી નાખી છે છોકરીઓ જોડે જોડે. તો ચલો સૂઈને ઉઠું, પછી મળું તમને.
તો ગાઈસ, ફાઇનલી અમે રાનીપુરા આવ્યા હતા રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો દર્શન કરી દીધા છે ને આ બાજુ શ્રીફળ ફોડવા આવ્યા હતા, તો શ્રીફળ ફોડી લીધું છે. અને અત્યારે આવું કંઈક લોકેશન છે. તો ચલો હવે જઈએ ઘરે. અને અમારી જોડે જિગ્નેશ, જોશની, કિંજલ ભાભી અને આ બાજુ બિટ્ટુ, પરી, અમે આટલા જણ આવ્યા છીએ. તો ચલો એ જોજે. અને આ બાજુ જોશની ફોટો પાડે છે. એટલે ઝાલા ઊભો રહી જતે. તો ફાઇનલી ગાઈસ, દર્શન કરી લીધા છે રામાપીરના રાણીપુરા ગામમાં. અને હવે લો જાઓ તો જાઓ તો.
પાછળ જોઈ લેજે ચિન્ટુ, પાછળ.
તો ગાઈસ, ચલો ગાડીમાં બેસી જઈએ, રિવર્સ વાગી જાય એટલે. જાઓ તો જાઓ તો. તો ગાઈસ, ચલો બેસી જઈએ ગાડીમાં. તો ગાઈસ, ચલો હવે મેં ઘરે આવી ગયો છું, તો ઘરે થોડું કામ બામ કરી લઉં, પછી મળું તમને આગળ. તો ગાઈસ, ફાઇનલી રાનીપુરા અમે દર્શન બર્શન કરીને આવી ગયા છીએ ઘરે અને હવે બહાર નીકળ્યો છું મેં. અને આ બાજુ જયમીન, કશું બોલવું છે?
ના.
ના ના, બોલી છે ને.
ના.
ઘાયલ આશિક છે ગાઈસ, સાચી વાત ને? હા કે ના તો કહી દે અલા.
ના, ઘેર નહીં હશે. એ કમો આવ્યો.
તો ચલો હવે આપણે ઘરે જઈને ખાવા બનાવીએ, ખીચડી બીચડી બનાવીએ, પછી મળીએ તમને. કારણ કે કશું બનાવ્યું નહીં હજુ. એ કોણ ગયું?
કમો.
ઓકે,
તો
બોલ બોલ.
કાલે શું? કાલે રવિવાર.
કાલે રવિવાર, કાલે કશુંક બનાવીએ.
કાલે શું બનાવીએ? <laughs> રાવણ આવ્યો, એવું બનાવી.
ચલો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ, ચલો સુઈ જઈએ. રાતના વાગ્યા છે 1, 1 વાગે વ્લોગ એન્ડ કરું છું મેં. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.